શું ગાતી હતી? ઠાકર મને તું મેલ માઠેલી અન તું છો એ કાલનો બેલી, અમે તારા અંગ કહેવાય, હવે બીજા કે આશરે જાય. કલા ઘેલાય અમે એ તારા કેવાય જપીએ તારા આઈ જા. એ તારી હારે મારે જૂનો નાતો આપણે બધાને છે, પણ આપણે ભૂલી ગયા. તારી હારે મારે જૂનો નાતો, એ બીજે ક્યાં જાવું બાપ ઠાકર, એ ઠાકર ઠાકર મને મેલ માઠેલી અન તું છો એકલ નો બેલી. અરે ચોથા આંસુએ બાપુ શબરી રડતી રડતી, શું એની વેદના છે, શું એની પીડા છે. મધ દરિયામાં એ મારું વાણ પડ્યું છે ને થાય છે આલકનો. તમારા અને મારા સંસારના સાગરમાં બાપુ હોડા બધાયના હાલ્યા જાય છે, પણ મારો નાથ જેને ભેગો હશે ને એના જ કાંઠે પૂગવાના. બાકી તો કેટલાયના ઓલા કોરોનામાં ગલોટિયા ખાઈ ગયા, કોઈએ ન બચાવ્યા. મધ દરિયામાં એ મારું વાણ પડ્યું છે ને થાય છે આલકનો. એ અમારા વાણનો ખારવો બની તું, એ મારા બાપુ તાર જે ભવ પાર. ઠાકર ઠાકર મને મેલ માઠેલી.
તું છો એકલ નો બેલી. આ શબરીએ શબરીએ ગાયું છે કે નથી ગાયું મને ખબર નથી, પણ આવી કંઈક વેદના હતી શબરીની, આવી કંઈક પીડા હતી ઈશ્વરને મેળવવાની. એમ તમારી અને મારી બાપુ જો વેદના હોય ને પીડા હોય ને તો એ તો બધું સાંભળે છે. છેલ્લી કડીમાં બાપુ શબરી કહે છે, આપણે વાણિયા પેલા ધિરાણ કરતા ને દિવાળીએ એને આપણે વહીવટ કરી દેવો પડતો, અને એનો વહીવટ ન પતે ને તો બીજો વાણિયો આપણને ધીરે નહીં. શબરી બાપુ એ વાત કરે છે, અમે છીએ તારા એ આડતિયા ને શેઠ તું છો સાહુકાર, એ તારું લેણું છે ત્યાં લગી એ બીજો ધીર છે નહીં તલવાર. ઠાકર ઠાકર મને મેલ માઠેલી, તું છો એકલ નો બેલી. આટલી વાત. આ ગુરુ મહારાજની કૃપા બાપુ, અખિલ બ્રહ્માંડના માલિકને અહીંયા સુધી ધક્કો કરવો પડે, તમારી ઝૂંપડીએ ન આવે. આખી દુનિયાનું ગાડું જો હાંકતો હોય ને બાપુ તો ઈ જ હાંકે છે. આ તો આપણે વજન લઈને ફરી છે, મેં કર્યું મેં કર્યું મેં, કાંઈ છે નહીં રામ. એટલા માટે સવારામ બાપા છેલ્લી ઘડીમાં કહે છે, ઉલટા પવનમાં આનંદ વર્ત્યો રમતા દિન રાત, દાસ સવો ફૂલગરજી ચરણે અમે કેને કરીએ વા. સંતોના રુદિયા રોયા છે. એ કે અમારે વાત કરવી છે પણ કોને કરવી? ઈશ્વર ક્યાં છે એ મને ખબર છે, પણ કોઈ મને પૂછતું જ નથી. એટલે કે છે, દાસ સવો ફૂલગરજી ચરણે અમે કેને કરીએ વા, એ જેવા ઘાયલ ગાને વખાણે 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 રે જી. એ ખોજો તો તમને તમને ખબર્યું રે પડે, એ એવો ગુરુ ગમ પ્યાલો બીજો બીજો.
જેસલ જાજો સરગમાં એ તમારું હૈયું રાખજો. આવી સરગાપુરની શેરીએ જી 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 હું તો બનીશ ભાતની ભટવાર જી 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 હું તો બનીશ ભાતની ભટવાર. આઝાદ આવવાનો તારે એનો તમેરું નોતી તેથી મેદની રે નોતા તેથી એ ધરણી કે ભાઈ આકાશ રે જય હો. આવા પીર રે એ પુકારે મુજાવા રે ને સતી તમારા એ ધર્મને તમે સંભાળો રે. આવા પીર રે એ પુકારે મુજા ભાવરા, એ ભાવરા, એ ભાવરા, એ ભાવ.